આંધળી માનો કાગળ. આંધળી માનો કાગળ. અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત. પૂનમચંદના પાણિયા આગળ ડોશી લખાવતી ખત. ગગો એનો મુંબઈ કામે, ગીગુભાઈ નાગજી નામે. લખ કે માડી પાંચ વરસમાં પહોંચી નથી એક પાઈ. કાગળની એક ચબરખી પણ મને મળી નથી ભાઈ. સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા. ભાનાનો ભાણિયો લખે છે કે ગગુ રોજ મને ભેળો થાય. દન આખો જાય દાડિયું ખેંચવા, રાતે હોટલમાં ખાય. નીત નવાં લુગડાં પહેરે, ભાની જેમ પૈસા વેરે. હોટલનું ઝાઝું ખાઈશ મા, રાખજે ખર્ચી ખૂટનું માપ. દવા દારૂના દોકડા આપણે કાઢશું ક્યાંથી બાપ. કાયા તારી રાખજે રૂડી, ગરીબની ઈ જ છે મૂડી. ખોરડું વેચ્યું ને ખેતર વેચ્યું, કૂબામાં કર્યો છે વાસ. જારનો રોટલો જડે નહીં તેદી પીઉં છું એકલી છાશ. તારે પકાવવાનું ભાનું, મારે નીત ઝારનું ખાનું. એકે રહ્યું નથી અંગનું ઢાંકણ, ખૂટી છે કોઠીએ જાર. હવે નથી જીવવા આળો આવ્યો, ભીખ માંગવા વાળો. દેખતી તેદી દરના પાણી કરતી ઠામે ઠામ. આંખ વિનાના આંધળાને હવે કોઈ ન આપે કામ. તારે ગામ વીજળી દીવા, મારે અહીં અંધારા પીવા. લિખિતંગ તાળી આંધળી માના, વાંચજે ઝાઝા જુહાડ. ઇન્દુલાલ ગાંધી.
નહીં લખેલું.
દેખતા દીકરાનો જવાબ. ફાટ્યા તૂટ્યા જેને ગોદડી ગાભા, આરોટવા ફૂટપાટ. આંધળી ડોશીનો દેખતો દીકરો કરતો મનની વાત. વાંચી તારા દુખડા માડી, ભીની થઈ આંખડી મારી. પાંચ વરસમાં પાઈ મળી નથી એમ તું નાખતી ઘા. આવ્યો તેદીથી આ હોટલને ગણી માડી વિનાના મા. બાંધી ફૂટપાયડી જેને રાખ્યો રંગ રાતનો એણે.
ભાણિયો તો માડી થાય ભેરો જે દી મિલો બધી હોય બંધ. એક જોડી મારા લુગડામાં એને આવી અમીરીની ગંધ. ભાડે લાવી લુગડાં મોંઘા, ખાતો ખારા દાળિયા સોંઘા. દવા દારૂ અહીં આવે ન ઢુકડા એવી છે કારમી વેઠ. રાતને દિવસ રડું તોય મારું ખાલી ને ખાલી પેટ. રાતે આવે નીંદર રૂડી, મારી કને એટલી મૂડી. જારને ઝાઝા જુહાર કે જે ઊડે અહીં મકાઈનો લોટ. બેસવા પણ ઠેકાણું ના મળે, કૂબામાં તારે શી ખોટ. મુંબઈની મેડીયું મોટી, પાયામાંથી સાવ છે ખોટી. ભીંસ વધીને ઠેલમઠેલા, રોજ પડે હડતાળ. શેરના કરતાં ગામડામાં મને દેખાય ઝાઝો માલ. નથી જાવું દાડીએ તારે, દિવાળીએ આવવું મારે. કાગળનું તારે કામ શું માડી, વાવડ સાચા જાણ. તારા અંધાપાની લાકડી થવાના મેં લીધા પચખાણ. હવે નથી ગોઠતું માડી, વાંચી તારી આપદા કાળી. ઇન્દુલાલ ગાંધી. દેખતા દીકરાનો જવાબ. મીનુ દેસાઈ. દુ:ખથી જેનું મોઢું સુકાયેલું, ચહેરે કુંડાળાના પટ. ઝવેરચંદના ઝીણિયા આગળ ગગો લખાવતો ખત. માડી એની અંધ બિચારી દુ:ખે દાડા કાઢતી કારી. લખે ઝીણા માફી પહેલી માંગી લઉં છું હું આજ. જ્યારથી વિખૂટો પડ્યો હું તારાથી ગમે ના કામ કે કાજ. હવે લાગે જીવવું ખાડું નિત લાગે મોત જ પ્યારું. ભાણાના ભાણિયાની એક વાત માવડી છે સાવ સાચી. હોટલમાં જઈ ખાઉં બે આનામાં પલેટ અડધી કાચી. નવાં જો હું લુગડાં પહેરું કરું કયાથી પેટનું પૂરું. દનિયું મારું પાંચ જ આના ચાર તો હોટલે જાય. એક આનાની ચાહ બીડી માડી બચત તે કેમ થાય?
કરું ક્યાંથી એકઠી મૂડી, કાયા કેમ રાખવી રૂડી? પાંચ આનાની મૂડીમાંથી હવે સંઘરીશ રોજના બે. મોકલી આપીશ માસને છેડે હું, રકમ બચશે જે. જેથી કંઈક રાહત થાશે, કદી હાથ લાંબો ન થાશે. માસે માસે કંઈક મોકલતો જઈશ તારા પોષણ કાજ. પેટ ગુજારો થઈ જશે માડી, કરતી ના કામકાજ. કાગળ ન ચૂકીશ માસે લખાવીશ ઝીણિયા પાસે. લિખિતંગ તારા ગીગલાના માડી વાંચજે ઝાઝા પ્રણામ. દેખતી આંખે અંધ થઈ જેણે માડીનું લીધું ના નામ. દુ:ખી તું ના દિલમાં થાજે, ગોવિંદના ગીતડાં ગાજે. મીનુ દેસાઈ. દેખતા દીકરાનો જવાબ. મોહનલાલ નાથાલાલની હરખે હીંચતું હૈયું જેનું પાદર જેવડું પત. ગોવિંદભાઈના ગાંડિયા આગળ ગગુ લખાવતો ખત. માડી એની ગોમટા ગામે, મટુબાઈ માકોર નામે. મેડિયું મોટી ને મોટરું દોડે, મુંબઈ મોટું ગામ. રખડી રખડીને થાક્યો માડી તોયે માંડ મળ્યું છે કામ. લાગે સૌને શેર મજાના ઈસીથી તો ગામડાં સારા. હોટલમાં માડી નોકરી કરું, વેચું છું રોજ ચાઈ. પેટ પૂરતું માંડ ખાવાનું મળે, બચે નહીં એક પાઈ. નાણાં તું મંગાવે ત્યાંથી, પૈસા તુને મોકલું ક્યાંથી? હોટલમાં હું ખાઉં છું માડી, હોટલમાં જ વાસ. ખાવાનું પૂરું ના જડે તેદી પીઉં છું એકલી છાશ. પેટે હું થીંગડા દઉં, વાત મારી કોને કહું? કાગળ તારો વાંચીને માડી છાનોમાનો હું રોઈ. થાક્યો પાક્યો નીંદરમાં હું તારા સ્વપ્ના જોઉં. આહું મારું કોને જુવે માડી વીણ કોણ લુવે? સમાચાર સાંભળી તારા મન મારું બહુ મૂંઝાય. રાખ્યો પ્રભુએ નિર્ધન મુને એને કેમ કરી પુગાય? દશા તારી એવી માડી કરમની ગત છે ન્યારી. રેલ ભાડાના પૈસા નથી ને કેની પાહે હું જાઉં?
વગર ટિકિટે માવડી મારી તારા દરસને ધાઉં. માડી મારી વાટડી જોજે, આહુ માતા ઉરના ધોજે. લિખિતંગ તારા ગગુડાના વાંચજે ઝાઝા પરણામ. છેવટે તુને મરવા કાજે આવું છું તારે ધામ. મા દીકરો ભેરા થાહું, સાથે મળીને સળગે જાહું. મોહનલાલ નાથાલાલ. કેનેડિયન દીકરાનો જવાબ. અજ્ઞાત. માડી તારો દીકરો ગ્યો કેનેડા કમાવા કાજે. શું લખું તને કશુંય કહેવા જેવું નથી આજે. પાંચ વરસ પાણીમાં ગ્યા, હજુ શેરિંગમાં જ રહેતો સાંજે. તું નીત નવા લુગડાની કરે છે વાત, પણ જીન્સનું એક પેન્ટ રાખ્યું છે પાસ. રોજની તો ક્યાં વાત કરું, મહિને એકવાર ધોવાય તોયે ખાસ. બાંધ્યું ટિફિનનું જ ખાવું પડે છે, મરે છે માપોમાપ. દવા દારૂની ચિંતા નથી, સરકાર જ છે માયને બાપ. મા તારો કૂબો તો કંઈકેય સારો, અહીં બેઝમેન્ટમાં આવે છે વાસ. ભલે પીએ ટીમ હોર્ટનની કાળી કોફી, તોયે નથી બૂઝતી પ્યાસ. તન તોડીને ડિગ્રી ભૂલીને જે મળે તે કરીએ છે કામ. આખો દાડો રોતા રહીને રાતે ભજીએ રામ. ત્યાં લોકોને એમ છે કે અહીં પૈસાના ઝાડ, ઊંચી ઊંચી બિલ્ડિંગોના ઊંચા ઊંચા પહાડ. એ બિલ્ડિંગોની બારીએ બારીએ દીવા, પણ પૈસા નથી મારે ઝેરેય પીવા. તારે ખૂટી છે જાર, પણ મારે અહીં બિલોની વણઝાર. ખૂટે બીજું બધું, નથી ખૂટતી ઉઘરાણીની ભરમાર. દેખતો થઈને કૂવામાં પડ્યો, સ્વર્ગની સીડી સમજીને પ્લેનમાં ચડ્યો. સાપે સસુંદર ગળ્યાનો વાળો, મારે નથી અહીં કોઈ આડો વાળો. વાંક આમાં દેખું છું મારો, ભૂલી જજે તું દીકરો તારો. અજ્ઞાત.